સીતારામ, જય વછરાજ, જય માતાજી. કી બધા મજામાં? મજામાં જ હશો. મારા બ્લોગ જોતા એ મજામાં જ હોય છે. હું પણ એકદમ મજામાં છું. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અત્યારે વાગી રહ્યા છે સાડા આઠ. તમને થતું હશે કે નિરાલીનો સવાર સવારમાં બ્લોગ કેમ આવ્યો?
પૂરી થઈ ગઈ છે.
જો મિત્રો, હવેથી મારે વેકેશન પડી ગયું છે, એટલે એક્ઝામ પૂરી થઈ ગઈ છે મારી. તો મિત્રો, હવે મારું સવાર સવારમાં બ્લોગ આવશે તો તમે જોવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે ઘણા દિવસ સુધી મારો બ્લોગ ન આવતો એટલે સોરી. તો મિત્રો, આજે હું સોંગ ગાઈને સંભળાવીશ તમને. તમને મારા સોંગ કેવા લાગે એ જરૂરથી કોમેન્ટ કરજો, કેવા લાગે. તો મિત્રો, નંબર વન સોંગ, બે છે સોંગ, તો એ બે બે હું વીરના સોંગ જ ગાઈશ. પછી તમારે મારું કયું સોંગ સાંભળવું છે એ તમે કોમેન્ટ કરજો, તો હું બીજા બ્લોગની અંદર ગાઈશ. વીરની જાન ચાલી રે બોજારી, કિયો વેવાઈ રોકે માણા રાજ, રોકો માં રોકો માં વેવાયું, ઘણા દિવસ રોયકા માણા રાજ. પોરબંદર ગામના આડા અવળા રસ્તા નજરે નહોતા દીઠા, એમ જ મોડા આવ્યા માણા રાજ. વીરની જાન ચાલી રે બોજારી, કિયો વેવાઈ રોકે માણા રાજ, રોકો માં રોકો માં વેવાયું, ઘણા દિવસ રોયકા માણા રાજ. આ મારું સોંગ કેવું લાગ્યું તમને? તો હવે નંબર ટુ, આ બીજું સોંગ છે વીરને જરી ભરેલા વાળું, તો તમને ગાઈને સંભળાવું. મિત્રો, કોમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમને પહેલું ગીત સારું લાગ્યું કે બીજું ગીત? વીરને જરી ભરેલા, વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોતાડી બંદૂક, કેવલને જરી ભરેલા ભરેલા ભરેલા, કેવલને જરી ભરેલા સાફા રે, કેવલને જોતાડી બંદૂક, વીરને તલવાડે ત્રણ ફૂમકારે, વીરને જોટાડી બંદૂક, વીરને તલવારે ત્રણ ફૂમકારે, વીરને રૂમાલે રતન, વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાડી બંદૂક, કેવલને જરી ભરેલા સાફા રે, કેવલને જોટાડી બંદૂક. તો અટાણે આ મગમાં પાણી હાલે તો હું તમને બીજા બ્લોકમાં બતાવી દઈશ મગમાં પાણી હાલે હી. તો આ ગીત તમને કેવા લાગે એ કોમેન્ટમાં જણાવજો અને હું તમને તમે જે કોમેન્ટ કરજો એ ગીત તમને સંભળાવીશ. તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.